અમે આવ્યા હતા, કાંઈ ના ગમ્યું, એક સ્પ્રે ગમ્યો, પણ અમારા નસીબ એવા છે ને કે એ સ્પ્રે વુમનનો નીકળો. વુમેન, અમારી સાથે એક વુમેન છે. જોયું ને, આમ જલન કોને થઈ? મેં ખાલી વુમનનું નામ લીધું તો. અમે અગાસીમાં આવી ગયા છીએ જોવા માટે કે કેવું છે લોકેશન ને ભાઈ, અગાસી ઉપરથી આમ બહુ સુપર લાગે છે. એકાદો શોટ લેવાનો હતો ને, મેં કીધું દેખાડ દો અગાસી. હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી રામ. આ ચહેરો તમને ઘણા સમય પછી જોવા મળતો હશે યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં. મારા વિડીયોની તો બધું પડ્યું હોય, પણ આમ લેટેસ્ટ કહેવાય ને, આમ જોરદાર વિડીયો ઘણા સમય પછી જોવા મળતો હશે. Because કેમ કે કારણ મને ખબર નથી, પણ હજી છે એ છે યાર. અત્યારે સવારના પોર તો ના કહેવાય, બપોર કહેવાય, એટલે બપોરે જોરદાર રેડી થઈ ગઈ છે ને આપણે જવાના છીએ બહાર. આજે વ્લોગ ચાલુ કર્યો છે, મને મન થયું વ્લોગ બનાવવાનું તો વ્લોગ ચાલુ કર્યો છે. તો અત્યારે પહેલાં આપણે જાય છીએ રાજદીપને તેડવા માટે, ત્યાંથી જવાનું છે શિવરાજને એ બધા પાસે. તો આજનો આખો દિવસનો રૂટીન, પહેલાં વ્લોગ બનાવતો ત્યારે કેવો હતો અને અત્યારે કેવો છે ને, એ તમને વ્લોગમાં આગળ ખબર પડતી રહેશે. અને પહેલાં કરતાં અત્યારે ઉઠવાનું મારે મોડું થઈ ગયું છે. પહેલાં વ્લોગ બનાવતો ત્યારે 9-10 વાગે ઉઠી જતો, પણ અત્યારે 11ની આજુબાજુ થઈ જાય છે, એટલે થોડુંક મોડું થઈ ગયું છે, બરાબર. તો પહેલાં તો કાંઈ પણ બકવાસ કરવા વગર આજનો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ ને જાય રાજદીપને તેડવા માટે. તો આપણે આવી ગયા રાજદીપને તેડવા માટે અને રાજદીપને તેડીને હવે એના જોગર્સ બાજુ જાય છે, કેમ કે અહીંયા શિવલો નહીં, કોણ કોણ જાય ખબર નહીં, શિવલો એક છે એ મને ખબર છે. તો ડાયરેક્ટ અહીંયા જઈને મળું. હાલો તમને. તો અત્યારે આપણે આવી ગયા છીએ જોગર્સ ને પહેલા જોગર્સ છે ને નેટવર્કનો પ્રોબ્લેમ નહોતો, પણ અત્યારે ખબર ને હું કંઈક થઈ ગયું, નેટ જ નથી આવતું અહીંયા.
નથી આવતું જ નથી,
અહીં નેટ જ નથી આવતું. આમાં ભલે તમને 5G દેખાડે પણ આવતું નથી. એમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગયો, તો હવે ક્યાંક આમ ચક્કર મારવા જાય છે. અને તારું શું કેવું છે, ભણવાનું કેવું કાલે બારમું?
હાલે રાખે.
બારમું જેને હાલતો હોય એ 24 કલાક રખડતો હોય, એનું તને રિઝલ્ટ શું આવે?
પાછા જ હોય ને.
પાસ હે છેડો.
આપણા ભેગા રહેતા હોય બધા પાસ જ છીએ, તને નથી ખબર?
80+ હે.
80+ ના હોય, 90 અપ જ આવે.
વોટ, આ જો મસ્ત ગલુડિયા છે અહીંયા.
ખાલી પાસ થઈ જાય તોય
જોગર્સ નો હાલ જો, પેલા કેવું હતું ને અત્યારે.
કોઈ છે જ નહીં. તહેવારમાં અત્યારે કંટાળો આવે એ બધો.
હવે ક્યાંક જવાનો વિચારી રહ્યા છીએ અમે. અને આખી બિલ્ડિંગ રેડી થઈ ગઈ છે. મારો વ્લોગ બનતો, વ્લોગ હતા ને રેગ્યુલર ત્યારે હજી બનતી હતી.
કોઈને ફ્લેટ લેવો હોય તો કેજો, 2 કરોડ થી ચાલુ થાય છે.
<laughs> સોદાગર આયા બેઠા છે અને એ ખબર છે કેટલા બેડરૂમ, હોલ, કિચન.
5 BHK છે, 5 BHK. હા તો ખરેખર છે જ તે.
આઉટફિટ ચેક કરો ખાલી આને.
રાજદીપ લેવાનો છે ને એટલે અમે જોવા ગયા હતા ને એટલે યાદ.
ના ના, હજી વાર. હાલો હાલો, ગાડી ચાલુ કરો ભાઈ. ક્યાં છે ચાવી આવી રહી? હું કેવું બાકી તારું? ફટાકડા ફોડ્યા રાજદીપ?
ના રે ના, દિવાળી ક્યાં?
તે ફોડ્યા?
કોને?
તે
હું ક્યાં ફટાકડા ફોડું છું?
ખોટું બોલે, સ્નેપ મૂકતો હાથમાં ફોડતો તો એ તોય.
અહીં તો ઓલા સ્કાય શોટ બે ફોડ્યા હતા. હવે 500 રૂપિયાના ફટાકડા ફોડ્યા, ગરીબ માણસો ઈ.
ઓહો, એવું છે. તે કેટલાક ના ફોડ્યા?
મેં ફોડ્યા જ નથી.
કેમ ગુજરી ગયા હતા કોઈ તમારા?
ના રે ના.
તો અત્યારે અમે લોકો આવી ગયા છીએ મેક્સમાં જોવા માટે કે દિવાળી પછીનો કલેક્શન શું છે ને કાંઈ ઓફર છે કે નહીં, આમ ચેક કરવા માટે આવ્યા છીએ.
ઉપર આવીશ તો લઈ લઈ.
હોવ, એમાં બીજું કાંઈ વાત જ ના હોય.
વાંકા ખજાના લઈ,
હે, શું કહેશ?
વાંકા ખજાના લઈ લે.
એ તો ઉપર જાય પછી ખબર પડે. અહીં તાર લેડીઝ વેર ના લેવા હોય તો લઈ શકસ કોઈ માટે.
મારે કોઈ છે
તારે છે કોઈ રાજદીપ લેવા વાળો?
રાજદીપની હગાઈ છે હમણાં લાભ પાંચમ ના દિવસ.
ક્યાં નખત્રાણા?
ના
તો આપણે ઉપર ચાલો ચેક કરતા આવીએ બધા. વાવ, સારું છે એમ તો. પોકી મોહન છે, પૂકી નથી, સારું છે. જો જોરદાર. તો ચાલો ઉપર જઈને મળી તમને. સમરના કપડા જોવે છે કે સમર આવે છે તો આખી સમરના જ છે આ.
સમરના નથી, સમરના નથી, રેવા દે. આ સમરના નથી, આમ જો ને કાપડ જોવાનું બધા નથી.
ઈ જ છે, આ ઈ જ છે.
આ ઉનાળાના છે ટી શર્ટ બધા. અરે શર્ટ, સોરી નથી એમ મને ખબર ન હોય, હું ભણ્યો નથી.
તો ઉનાળો એને સમર કહેવાય. તું
ફોન આ તો અમે
યાર પહેરતો હોય બહુ મસ્ત લાગતો એ ખાલી
ડાબલો
ટિકટોકમાં જ.
અમર પહેરીને સમર એમ નહીં,
હમર નહીં સમર.
એ બધું તો ઠીક. તો આ ગુલાબી કેમ પહેર્યું છે? પોકી જેવું
પોકી એટલે
એમ. પોકી ના 900 રૂપિયા છે, 500
લઈ લે, માં કાંઈ ના હોય, તમારે ક્યાં ખોટ જ છે. હા છેડો છેડો. રાજદીપ ટોપી પહેર, ટોપી પહેર.
ઉપર. કેવા કલરની પહેરું? બીજું કે બ્રાઉન, લાલ કલરની પહેરી છે.
ત્રણેય ટોપી પહેરી ભાઈ. ઈ નહીં, હું બીજા કલરની પહેરી.
બ્લેક એટલે આ પહેર લે.
ના ના, એ તો ઓલા હા હા.
હા હા, એ હવે ઘડિયા જેવો લાગે.
ઓ લગ દીતું આમ ઘડિયા જેવો નહીં, કઈ દે એસ્થેટિક અલગ દીતું બલીએ. અમે આવ્યા હતા, કાંઈ ના ગમ્યું, એક સ્પ્રે ગમ્યો, પણ અમારા નસીબ એવા છે ને કે એ સ્પ્રે વુમન નો નીકળો. વુમેન, અમારી સાથે એક વુમેન છે.
એ તું જ છો.
જોયું ને આમ જલન કોને થઈ? મેં ખાલી વુમન નું નામ લીધું તો.
તો આવે છે ભદ્રજીત સિંહ આવે ફોર્ચ્યુનર લેજેન્ડર લઈને પટાણા પહોંચ્યા છે ઓન the way.
હે ઓહો હો, એમ તપુન ક્યાં બેઠેંગે ઘૂમતે કહીં. ફોર્ચ્યુનરમાં જ વ્લોગ બનશે ખરેખર. ફોર્ચ્યુનર લઈને આવે તો ભદ્રજીત સિંહ અમારા ભાઈબંધ છે, મિત્ર છે, કોલેજના, એ આવે છે. ક્યાં પહોંચ્યા? પડાણા પહોંચ્યા છે. અમારી યાર એક વુમન પણ છે, જેને હમણાં થોડીક જલન થઈ હતી, મેં ખાલી વુમન કીધું ને તો હવે કોણ હશે એ તો તમને ખબર પડી. જો જો જો, હજી આમ થોડુંક થોડુંક.
હમણાં કોણ સ્પ્રે કોણ જોતું છોકરી ના સ્પ્રે.
હવે એમને આપણે સ્પ્રે જોતા તેમાં ખબર હોય મેન નો છે વુમન નો. પાછું ટ્રાય મી વાળું પટ્ટી મારી હતી, પછી લેવા ગયા ખબર પડે આ તો વુમન નો.
અહીંયા વુમેન નો સ્ટીકર માર્યો તો કાયદેસર, તોય તું જોતો તો એ કઈ વુમેન માટે? તું તારી વુમેન માટે જોતો તો કે તું વુમેન છો તારા માટે જોતો તો?
તારો એમ ડાયલોગ બોલી દે, તારો આમ વાયરલ ડાયલોગ હોય ને.
જમણી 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 જમણી.
જેમિની જમણી આવે તો ભાઈ પાડા દોડાવ્યા. ભાઈ ભાઈ દર્શન કરી લેજો. સામે મંદિર છે ભગવાનનું, કે ભૂલચૂક માફ કરજો જે કાંઈ ખરાબ કામ કર્યા છે.
ના, મેં કઈ નથી કરાવતા.
એવું તો સ્વીકાર હશે. તે કીડીને કોઈ દી મારી જ નથી.
ના, એ તો મરી
હા, એટલે જ કહું છું, મા ભગવાન માફ કરી દે, ખાલી આમ પગે તો લાગ.
લાગી તો લીધું.
બસ, ખોડિયાર કોલોનીમાં કેટલા જણા રહીએ છે, કમેન્ટ કરી દેજો.
આ ગાડી આમ સીધી પાર્ક કરે ને અમે તો કંઈક અલગ જ છે, આમ આડી ગાડી પાર્ક કરી, પીળી લીટી અંદર જો. એટલે કોઈ કાંઈ બોલતા નહીં. રાવણ તો અમારે ભેગો છે એક, આમાં આમ અંદર અંદર, આમાં નીચે. હવે છે ને અમે કંઈક ખાવા પીવાનો ઇંતજામ કરવા આવ્યા છીએ, નાસ્તા બાસ્તા ચોકલેટનો. જેની પાસે પૈસા હશે ને એ ખવડાવશે. પૈસા ત્રણમાંથી કોની પાસે હોય તો હવે નીચે બિલ દે પછી ખબર પડે. કઈ રાજદીપ તો છે ને અમીર.
તું છો તમે આવે પૈસા.
અહીંયાથી જવાનું છે અંદર. તો ચાલો, ચકલા કોઈ દી બાત તો બને નહીં, પણ અમે અંદર ચક્કર મારતા આવી હાઈપર માર્ટમાં, દેખાડી અંદર નજારો. આમાં છે ને નીચે ગયા હતા ને તમે જે માગી હોતું જ નથી.
સ્પ્રે તો કે નહીં કે વળી મંચ માંગી તો કે નહીં, ભાઈ આગે ચડાની ડારી કે.
મંચ એ કે એ પડી તો રાજદીપ કે એ લેવી જ નથી મારે. Crystal mall Jamnagar. ઓહો, હું કે મજામાં, શાંતિ ને? તો વાંધો નહીં. ઓ, આજે ગળદી જેવું છે, પિક્ચરની ગળદી હોય કેની હોય એ ખબર નથી.
ફિલ્મ લાગ્યો ને.
એક દીવાને કી દીવાનિયા.
બરોબર છે, બરોબર છે. તો ચાલો હવે એકાદી ચક્કર માર લે. આમાં કાંઈ લેવાનું તો છે નહીં, પણ એમને આવ્યા છીએ આમાં તો. બાકી ગુલાબીમાં જ લેવાનું હતું. ક્યાં? હા, એ લઈ લે. હાલો મિત્રો, અમારી પાછળ તમે જે ગળદી જોવો છો ને, એ ગળદી છે મૂવીની. અને એમાંથી એક જોરદાર તમને વાત કહું તો મૂવી અમને એક ટકોય નથી ગમતું. મને નથી ગમતું, આ બેને નથી ખબર. મૂવી ગમે છે ભાઈ તમને કોઈ? મને તો એક ટકોય નથી ગમતું.
એક દીવાને કી દીવાનિયા.
હે?
એક દીવાને કી દીવાનિયત જોવા જવાનું.
કેમ?
ખાલી સારું છે, ટ્રેલર જોયું મેં કાલ રાતે.
તો આ તો ઘરના વેબ સિરીઝ ને એવું જોતા, હું તો એક ટકોય નથી જોતો એમ. એટલે આપણે મૂવીમાં જરા ઇન્ટરેસ્ટ જ નથી. એટલે જી હોય એમ A to Z XYZ. હા, એ કર્યું કેવું કાકા બ્લોગમાં?
ચંદનભાઈ નો ચારા.
એમ નહીં, આમાં તમે કોઈ દી આમ પૈડા છે કે વાર આમ, તો એ કમેન્ટ કરી દેજો. રાદીપ.
આ પકડીને હાલે, એ પકડીને ના લાય.
શોર્ટ લાગશે ભાઈ, મૂકી દે, શોર્ટ લાગશે.
માથે લેજો બહાર.
78 વિધાનસભાના રાજ્ય. આ કોમ્બો છે 78નો. આ કોમ્બો આપણે ટ્રાય કરી અત્યારે. શું લાગે છે? તમે બે કયો, તમે ચેલેન્જ આપો એ પૂરી કરી દઉં તો ટ્રાય કરી. ચાલો, બર્ગર પ્લસ કોક 250 ml, two burger, burger plus fries. Oh my God, ઓછી કહેવાય આને, ગળદી થોડી કહેવાય. કોણ?
કાર લઈને આવ્યા.
ના આવે.
હવે XUV ઓલી છે ભાઈ, હવે કઈ 350 કે એવી કંઈક આવે.
XUV 500 છે.
હવે ઓલી લાઈન નથી આવતો ભાઈ, ફોર્ચ્યુનર લેજેન્ડર આ લઈને આવે છે. બસ આપણે છે ને આમાં જવાનો વિચાર છે બર્ગર સિંગમાં. Burger Singh, first time in Jamnagar.
એ લોકોએ કેવું કર્યું ખબર છે? આ લોકો છે ને જેટલા તમે આવતા હોય ને એટલા અહીંયા આવવામાં ધ્યાન રાખજો, કેમ કે 12 વાગે ને એટલે એ લોકો છે ને આપણે જમતા હોય ને ત્યારે આવે એ લોકો બિલ લઈને, એમ કે પૈસા તમે નાખી દ્યો, અમારે એ કે કાલની તારીખમાં બિલ જશે ને એવું બધું કીએ.
ડન ડન, હાલો આપણે ચક્કા માર લે.
મોલમાં આવ્યો હવે.
તો અમે આવ્યા હતા ઓલું શું કે બર્ગર કિંગમાં નાસ્તો કરવા, પણ કરી લીધો, ભૂલાઈ ગયું.
ફોન આવ્યો ઓલાનો, જો નીચે બોલાવે છે.
તો XUVમાં આવી ગયા છે ને, જો તમને એનું મળાવું એની યાર.
300 છે XUV 300.
ભાઈ કેમ છો?
બહુ મજામાં આવો ભાઈ.
મજામાં? શું કે શાંતિ? આમ ચશ્મા જો ખાલી, મેં તમને કીધું હતું ને રેબન ના ચશ્મા પહેરે છે અને ઘડિયાળ બડિયાળ ને આમ તમે ખાલી.
એકચ્યુઅલી એમાં એવું છે, ફોર્ચ્યુનર એ લોકોના ઓલું શું કે ફોર્ચ્યુનર અત્યારે સર્વિસમાં મૂકી
આવો શિવરાજ સિંહ. અરે તું ભેગો જો.
અરે મીટઅપ થઈ ગયું મોટું.
કરે. આમ જો સનરૂફ બનરૂફ ને બધું એવી છે અહીંયા.
માણસ એવી છે તો સનરૂફ તો હોય છે.
સ્વામિનારાયણ જેવલા, જય સ્વામિનારાયણ.
કપડા લઈ લીધા ભાઈ.
કપડા જ લેવા નહોતા ગયા ને નાસ્તો કરવો તો બર્ગર સિંગમાં ગયા.
બર્ગર કિંગમાં ગયા હતા, બર્ગર બર્ગર ને થોડા બોડા પીધી છે.
બપોરે ડિનરમાં ડિનર હોય, બપોરે હું હોય જમણવાર હોય ને બર્ગર સિવાય ના ચાલે.
હા, બપોરે એને ડિનર હોય ને, ડિનર ના કહેવાય એને, શું કહેવાય?
તમે તને પૂછ્યું જ ખરી જમણવાર, આ લંચ, લંચમાં
શું કહેવાય? લંચ કહેવાય. શું કહેવાય?
ડિનર તો રાતે
બર્ગર
ડિનર રાતે હોય, બ્રેકફાસ્ટ સવારે હોય.
હોય કાકા, તું શું
એ બધું એને બર્ગર જ જોઈ.
બધું બર્ગર જોઈએ.
બર્ગર ભાઈ
ઓલું શું કહેવાય, ઓલો ગળગોટો કયો
એ
ના, ઓલો
ગોટાળો ગોટાળો ગોટાળો.
ગોટાળા ઢોસા. ઓ ગોટાળા ઢોસાની સ્ટોરી બહુ અલગ છે, પછી નિરાતે કઈ ચાલો કોક દેખ તમને. તો શું જેવું ક્યાં જવાનો વિચાર છે?
ક્યાં જવું?
તમે કયો અહીંયા?
તમે જ્યાં લઈ જાવ ત્યાં ભાઈ.
હાલો જાઓ તો
હાલો તો ક્યાંક જાય આગળ મળી. ક્યાં?
શમશાને.
સપ્તાહમાં સપ્તાહમાં
ઓ એવું છે, સપ્તાહમાં શમશાને કે છે.
તો હવે ઓલી લેતા આવી ભાઈ.
હા એમાં તો અત્યારે એવા સીન એવો છે, હું શિવરાજને ને રાજદીપને ઉતારવા ગયા હતા, કેમ કે ગાડી બદલાવાની છે, આ ગાડી દેવાની છે અને બીજી કઈ લેવાની છે ભાઈ?
XUV 700.
XUV 700 લેવા જાય છે અને મુકતા આવી એક જગ્યાએ, તો થોડુંક કામ બામ છે એ પતાવી લઈએ અને પાછું તમને મળી, બરોબર?
અરે એ
તો આપણે એ કામ બામ પતાવીને આવી ગયા જી બીજી ગાડી લઈ. શું છે ભાઈ શાંતિ?
ઓ શાંતિ હો.
ઊંચામાં જો તમે તો હમણાંથી.
ના ભાઈ ના, એવું
તો આવી ગયા જી, કામ બામ હતું એ પતાવવાનું. અહીંયા બ્લોગ બ્લોગ નતો કર્યો કેમ કે તડકો ને બધું બહુ હતું. બાકી જો XUV 700 લઈને આવી ગયા.
બરાબર લાગે ને?
સનરૂફ ખોલ નાખ, કેમ કે વ્લોગમાં સારું લાગે. એમ બસ ઓલું ના ખોલતો, ચશ્મા લાગે જોરદાર. જો ખાલી આમ ઈ ભદ્રજીત છે હો. બસ હવે બસ, હા ડન. હવે ક્યાં જવાનું વિચાર છે?
કાંઈ નહીં રખડો.
આમ જો ખાલી ફોન બોન ને આમ. અરે પણ આવે છે.
શિવલો ક્યાં ગયો?
તો અત્યારે આપણે આવ્યા હતા મહેન્દ્રના શોરૂમમાં. મહેન્દ્રા આપણે ગાડીનું કામ કરાવવાનું હતું આને બધાને, ભદ્રજીતસિંહને નવી ડિલિવરી લઈએ તો એ ક્યારે ત્રણ સ્કોર્પિયો. અને અમારો મોબાઈલ જો કેમ ચાર્જ થાય ભાઈ, જો રિવર્સ ચાર્જિંગ કરી છે મારા મોબાઈલમાં અને શિવલાલ મોબાઈલમાં વ્લોગિંગ કરું છું, કેમ કે ચાર્જ નથી તો મેં કીધું રિવર્સ.
એક ગાડી આયા પડી છે
એક બાર જેમાં આવ્યા. આ એક યાર ત્રણ લેજ.
અને આ બારે.
હા, જો બહાર પડી.
ભાઈ બહુ વીઆઈપી છે, તમને રસોડપતિ.
ઇન્સ્ટાની આઈડી શું છે ભાઈની?
ભાઈની આઈડી છે ભદ્રજીતસિંહ 4 એકા.
એમ ને?
મારામાંથી મળી જાય, મારી આઈડી કેપ્શનમાં નાખી દઈશ.
કેપ્શન બોલી જ જાવ તો.
બોલવાનો અત્યારે સમય નથી મારી આગળ એકચ્યુઅલી. અમુક માણસો છે ને, ઓલું શું કીએ, ઓલી બાયું કેમ આમ ઓલું કરે, ધોકા ના કરે બધા, એવું બાયું છે ને ધોકા કરે ને એવા માણસો અમુક ધોકા કરે છે, લઈ જોજો જરા.
ઓ ભાઈ, આ શેનો સ્ક્રેચ છે અહીંયા? ભદ્રજીત છે, શેનો સ્ક્રેચ છે ભાઈ? અહીંયા સ્ક્રેચ છે કે નોક? અલગ દીકુ બલીએ.
એક જ ખાલી શોરૂમ ખુલ્લો છે, બાકી બધા શોરૂમ બંધ.
એ ભદ્રજીત છે આવ્યો એટલે ખુલ્લો, બાકી ના ખુલે.
એ આ ભાઈનો દબદબો છે, કાઠી દેવરિયાથી આવ્યા છે.
તો અમારે પછી થોડું ઘણું વધારે કામ આવી ગયું હતું ને, એટલે પછી ફોટોશૂટ ને એવું કરવા નહોતા ગયા. પછી ગાડી રાખી અને ડાયરેક્ટ હું ઘરે આવ્યો અને ઘરે આવીને મેં 5:30 વાગે જમ્યું. સવારે 11-12 વાગે ઉઠ્યો એટલે અત્યારે જમી નહીં. પણ મારે રોજનું તો એટલું બધું મોડું ના હોય, પણ આજે થોડુંક વધારે મોડું થઈ ગયું જમવામાં. અને ફોટાને એવું ના થયું ને કામ આવી જાય ને એટલે બહુ વધારે કામ આવી જાય. અને આજનો આખો દિવસનું શેડ્યુલ તમે જોયું હશે, સવારે રખડતા હોય, સાંજે, એટલે બધું. આજે છે ને 3-4 મારે શૂટ છે, તો અત્યારે એક બે કરશી, બહુ વધારે કરવાનું નથી આજે, એટલા બધા નથી કરવા. પણ મારે ઓલરેડી 3-4 શૂટ છે આજના, પણ એક બે પતાવશે, એક બે કાલ ઉપર રાખશી. તો અત્યારે હર્ષ પાસે જાઉં છું ને હું હર્ષ પહેલાં જઈશ, વન સિઝનની પાછળ એક શૂટ કમ્પ્લીટ કરવાનું છે, એટલે ત્યાં શૂટ કરતા આવીએ. ચાલો, અત્યારે અમે લોકો લાખા બાવળની આજુબાજુ આવ્યા હતા અને અહીંયા જો એક બહુ મસ્ત જગ્યાનો આ વિડીયો શૂટ કરવા માટે આવ્યા છીએ. જોરદાર લોકેશન છે અને અહીંયા આ તમે બુક પણ કરી શકો છો. આ નાનકડું કેફે એવું છે અને જોરદાર આમ બહુ શાંત લોકેશન છે, બહુ શાંત વાતાવરણ. તો હું ને હર્ષ આવ્યા હતા. જોરદાર લોકેશન છે. આની વધારે ડિટેલ્સ માટે છે ને આપણે વાવ જામનગરમાં વિડીયો આવવાનો છે, એનું જ શૂટ કરવા માટે આવ્યા છીએ. એકવાર તમે ચેક કરી લેજો એટલે તમને ખબર પડી જશે કે આનું શું છે ને શું નહીં, બરોબર? તો અત્યારે શૂટ કરીને એકવાર ખાલી તમે લોકેશન જો, બહુ મજા આવી જાય એવી છે. અમે અગાસીમાં આવી ગયા છીએ જોવા માટે કે કેવું છે લોકેશન ને ભાઈ અગાસી ઉપરથી આમ બહુ સુપર લાગે છે. એકાદો શોટ લેવાનો હતો ને મેં કીધું દેખાડ દો અગાસી ઉપર. જો આ બાજુ આટલું છે અને આ બાજુ આટલું.